ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ચિત્રા મેડિકલ સેન્ટર ખાતે પ્રસૂતાનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોએ તબીબની બેદરકારીને કારણે મોત થયું હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ મનીષાબેન ગોહિલ નામની મહિલાને પ્રસવ પીડા ઉપડતા તેણીને સારવાર અર્થે ચિત્રા મેડિકલ સેન્ટર ખાતે ખસેડાઈ હતી, જ્યાં મહિલાને સિઝેરિયન દ્વારા ડિલિવરી કરાવાઈ હતી.
એ ઓલા બૂમને.
ડિલિવરી બાદ મહિલાની તબિયત ખૂબ જ નાજુક બની જતા ડોક્ટર દ્વારા મહિલાને વધુ સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં રિફર કરાઈ હતી. હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલા જ મહિલાનું મોત નીપજ્યું હતું. આ મામલે મહિલાના પરિવારજનોએ ચિત્રા મેડિકલ સેન્ટરના તબીબોએ સારવારમાં બેદરકારી રાખ્યા હોવાનો આક્ષેપ કરી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
હા, બાઇટ લઈએ, બાઇટ માટે તૈયાર.
આજે સવારે 5:45 જેવો ટાઈમ હતો અને મનીષાબેન ગોહેલને સીએચસી સેન્ટર દાખલ કરવામાં આવ્યા હતા ડિલિવરી માટે. તો ડિલિવરી થઈ ગઈ અને ડૉક્ટરની કંઈ બેદરકારી રહી ગઈ તો ત્યાં ને ત્યાં બ્લડ જવા માંડ્યું અને તેમનું ડેથ થઈ ગયું છે. તો એણે ડૉક્ટરોએ ના પાડી, પીએમ નથી કરાવવું, ત્યાં ત્યાં બહુ પ્રેશર કર્યું, પણ છતાં આગેવાનો અને બધાના સહકારથી આજે અહીંયા પીએમ સેન્ટરે આવી ગયા છે અને પીએમની કામગીરી ચાલુ છે. અને આવા જે કોઈ ડૉક્ટરો હોય કે જે કામગીરી નબળી કરતા હોય એ લોકોને કડકમાં કડક કાર્યવાહી થાય અને બીજા સાથે ન બને એની માટે આજે અમે આની પાછળ કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
મારું નામ મહેશભાઈ લવજીભાઈ ગોહિલ છે. હું આજે સવારે મારી વહુને લઈને ત્યાં સીએમસી હોસ્પિટલ છે ત્યાં ડિલિવરી માટે દાખલ થયો હતો. ડિલિવરી છોકરીની થઈ ગઈ હતી. પછી ત્યાં ડૉક્ટરે એમ કીધું કે લોહી પડવા માંડ્યું છે તો આપણે લોહી ચડાવવું પડશે. તો મેં કીધું વાંધો નહીં, લોહી ચડાવી દઈએ. પછી કે તમારે લોહી ચડાવવું પડશે પણ પછી તમારે ગર્ભાશયની કોથળી પણ કાઢવી પડશે, એ કે તો તમારે સિરિયસ કેસ છે તો બચશે એમ. મેં કીધું તોય વાંધો નહીં, તમે એ પણ કરી જુઓ. પણ આગળ જતાં અમને એમ કીધું કે હવે તમારે સરકારી હોસ્પિટલમાં દાખલ થવું પડશે, અમારા હાથમાં કેસ રહ્યો નથી. એ કે હું, મારા ભાભી અને બીજા એક પડખે છે ને એ મા, અમે હારવાર હતા. અને મેં મારા ભાભીની હોસ્પિટલમાં હતા. મેં મારા ભાભીને કીધું હતું અહીંયા પહોંચ્યા ત્યારે, મેં કીધું તમે એને બોલ્યા હતા એ કે નહીં. તો કેસ લગભગ ન્યા દીવડાએ ખલાસ કરી નાખ્યો, પણ એ જવાબદારી નથી લેતા.